ઓમ નમો ભગવતે વાસુદેવાય. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. શુકદેવજી મહારાજ દેહાભિમાનથી પર છે. દેહનું અભિમાન જરાય નથી શુકદેવજીમાં. શુકદેવજી મહારાજ જનક રાજા પાસે વિદ્યા પ્રાપ્ત કરવા ગયા. વિદ્યા પ્રાપ્ત કરી લીધી, સંપન્ન થઈ ગયા. વિદ્યા પ્રાપ્ત કરી લીધી, સંપૂર્ણ જ્ઞાન મળ્યું. પછી શુકદેવજી મહારાજે કીધું કે ગુરુદેવ, તમે મારા ગુરુ થયા, મેં તમારી પાસેથી વિદ્યા પ્રાપ્ત કરી, મારે તમને કાંઈક ગુરુ દક્ષિણા આપવી જોઈએ. જનક રાજા કે મારે કાંઈ ગુરુ દક્ષિણા જોઈતી નથી. એમ ન ચાલે. ગુરુ દક્ષિણા જ્યાં સુધી ન આપી ત્યાં સુધી આપણને એ વિદ્યાનો અનુભવ ન થાય, વિદ્યા ટકે નહીં. સારું, શું આપીશ? તમે માગો તે આપો. ગુરુદેવે દેહાભિમાનથી પર હતા. જે દેહાભિમાનથી પર હોય ને એ જ બીજાને દેહાભિમાનથી પર કરી શકે. પોતે વિદ્યાનો અનુભવ કરતા હોય ને એ બીજાને વિદ્યા આપી શકે. પોતે જ આચરણમાં ન મૂકવું હોય તો બીજાને કેવી રીતે ઉપદેશ આપી શકે?
એક ગામમાં એક સંત હતા ને પછી એની પાસે એક બેન એના છોકરાને લઈને આવે છે. કે છે કે મહારાજ, આ છોકરો ગોળ બહુ ખાય છે, આને કયો ગોળ ન ખાય. સંતે કીધું કે બેન, તમે છે ને 8 દિવસ પછી આવજો. 8 દિવસ પછી આવવાનું કીધું. 8 દિવસ પછી ગયા બેન પાછા છોકરાને લઈને. બોલો, શું પ્રશ્ન છે? કે આ છોકરો ગોળ બહુ ખાય છે અને તમે એમ કહો કે આ ગોળ ન ખવાય. ત્યારે સંતે કીધું કે બેટા, ગોળ બહુ ઝાઝો ન ખાતો, ગોળ ન ખવાય, ગોળ નુકસાન કરે. ત્યારે ઓલા બેને કીધું કે તમે આ વાત તો 8 દિવસ પહેલાંય કહી શકતા હતા, તો મને 8 દિવસ પછી આવવાનું કેમ કીધું? ત્યારે સંતે કીધું કે બેન, 8 દી પહેલાં હું ગોળ બહુ ખાતો હતો, મેં 8 દિવસ ગોળ ઉપર કંટ્રોલ કર્યો, ગોળ ઓછો કર્યો. મારે પહેલાં જેમાં આસક્તિ હોય એ આસક્તિ છોડું, પછી હું બીજાનો ઉપદેશ આપું તો બીજાનો ઉપદેશ લાગે, નકર ઉપદેશ કેવી રીતે લાગે? જનક રાજા ખુદ દેહાભિમાનથી પર છે. એ જ સુખદેવજી મહારાજ જેવા શિષ્યને દેહાભિમાનથી પર કરાવી શકે. જનક રાજાને કહે છે કે મારા ગુરુ દક્ષિણા તો આપી જ છે, તમે કયો. જનક રાજાએ વિચાર્યું કે આની પાસેથી શું માગું? સારું, જા, જગતમાં જે વસ્તુ નિરુપયોગી હોય, ઉપયોગમાં કાંઈ ન આવતી હોય, જેનો કોઈ ઉપયોગ ન હોય, એવી વસ્તુ તું મને આપજે. સુખદેવજી મહારાજ તો ગયા, બધે ગોતે છે, શું આપું? કોઈ પણ વસ્તુ હોય એનો ઉપયોગ તો થતો જ હોય. જગતમાં એવી કોઈ વસ્તુ નથી કે જેનો કોઈ ઉપયોગ ન હોય. વસ્તુ લ્યો કે વ્યક્તિ લ્યો કે ગમે તે પદાર્થ લ્યો, ઉપયોગ એનો થાય જ. માટી લીધી હાથમાં, તો માટી હાથમાં લીધી તો તરત વિચાર આવ્યો, માટી એમ કહેતી હોય જાણે કે મારો ઉપયોગ ખેતરમાં થાય છે, મૂકી દીધી. પથ્થર લીધો તો પથ્થરે બોલ્યો કે મારો ઉપયોગ મૂર્તિ બનાવવામાં થાય છે.
કંટાળી ગયા, કાંઈ વસ્તુ જ ન મળે. છેવટે એને વિષ્ઠા ઉપાડી. તો વિષ્ઠા એમ બોલી કે મારો ઉપયોગ ખેતરમાં ખાતર તરીકે થાય છે, હવે શું કરવું? ખૂબ શોધ કરી પણ કાંઈ વસ્તુ ન મળી. છેવટે એને એમ લાગ્યું કે મારું દેહાભિમાન છે ને એ જ નકામું છે. હું શરીર છું એ જ ખોટી માન્યતા છે, એ કાંઈ કામનું છે જ નહીં. હું શરીર નથી, હું એક શુદ્ધાત્મા છું. આ મેં મારું માની લીધું છે ને શરીર, એ જ મારું ખોટું મિથ્યાભિમાન છે. દેહનું અભિમાન બહુ ખતરનાક હોય. શુકદેવજીને લાગ્યું કે આ નકામું છે. ગુરુજી પાસે ગયા અને કહે છે કે હું મારું દેહાભિમાન તમને આપું છું, કાંઈ કામનું નથી. આપણા દેહાનું અભિમાન હોય ને એ બીજાને કોઈને કામ ન આવે, આપણને કામ ન આવે. ખોટે ખોટું આપણે ચાલી રાખ્યું છે. હું આ શરીર છું. માણસને શરીર એટલું બધું ગમે ને, શરીર છૂટે ને પછી બીજું શરીર ગોતે. ગમે ત્યાં આ જીવ જવાની કોશિશ કરે, પછી ગમે તે જગ્યાએ ગમે તે યોનિમાં જીવ ચાલ્યો જ જાય, ચાલ્યો જ જાય. આ દેહાભિમાન હું તમને આપું છું. જનક રાજાએ કીધું બરાબર છે, હવે તું સાચે સાચો કૃતાર્થ થયો કહેવાય. શુકદેવજીમાં જરાય દેહાભિમાન નહોતું. એવા શુકદેવજી મહારાજે રાજા પરીક્ષિતને ભાગવતની કથા સંભળાવવાની છે. પરીક્ષિત મહારાજે પૂછ્યું છે કે મને એ પ્રશ્નનો જવાબ આપો, તમે મને વાત કરો છો ભાગવતની ત્યારે મારા બધા અજ્ઞાનના આવરણ છે ને એ બધા અજ્ઞાનના આવરણ તૂટી જાય છે, દૂર થઈ જાય છે. તમારી પાસે એ જાણવા માગું છું કે ભગવાન પોતાની માયા વડે આ સંસારની સૃષ્ટિનું સર્જન કરે છે, અનેક લોકપાલો રચે છે. ભગવાન કેવી રીતે આ બધાનું રક્ષણ કરે છે અને વિનાશ કેવી રીતે કરે છે? અનંત શક્તિના પરમાત્મા કઈ કઈ શક્તિઓનો આશ્રય કરી અને પોતાને જ પોતાના વડે બધાને રમકડાની જેમ રચે છે.
બનાવેલા નાના બાળકો હોય એ ઘર બનાવે અને રમત રમતમાં ઘર તોડી નાખે, એવી રીતે ભગવાન આખા બ્રહ્માંડનો વિનાશ કરી નાખે છે. નાનો બાળક હોય એ રેતીમાં ઘર બનાવે અને પછી ઘરને તોડી નાખે તો એને એમાં કાંઈ આસક્તિ ન હોય, બસ અમથમતો તોડી નાખે. એવી રીતે ભગવાન આખી સૃષ્ટિનું સર્જન કરે અને એ પછી સૃષ્ટિને પાછી એમનો વીખી નાખે. ભૂય એવ વિવયિષ્યામિ ભગવાનાત્મમાયયા યથેદં સૃજતે વિશ્વમ દુર્વિભાવ્યમધીશ્વરે. એવા ભગવાનની લીલા બધી છે ને એ આપણે વિચારવા જેવી છે, સમજવા જેવી છે. ભગવાન તો એક જ છે, પણ સત્વ, રજ અને તમ એ પ્રકૃતિના ત્રણ ગુણથી એ ક્યારેક એ ગુણ ધારણ કરે અને અનેક કર્મો કરે છે. સત્વગુણ ધારણ કરે ત્યારે કપિલ ભગવાનની જેમ રજોગુણ ધારણ કરે અને મત્સ્ય ભગવાનની જેમ લીલા કરે, અને તમોગુણ ધારણ કરે ત્યારે નૃસિંહ ભગવાનની જેમ એ લીલા કરે અને પરશુરામ ભગવાનની જેમ લીલા કરતા રહ્યા. તો ભગવાન પૂર્ણ અવતારમાં ત્રણ ગુણ ધારણ કરે છે, પણ અંશ અવતારમાં આવશ્યક ગુણને ધારણ કરે છે કે જે ગુણની જરૂર હોય એ ગુણ ધારણ કરે અંશ અવતારમાં. શુકદેવજી મહારાજને કીધું છે. શુકદેવજી મહારાજ કથા કરવા બેઠા છે, દેહાભિમાન જરાય નથી. એ જ પરીક્ષિત મહારાજને સાચો માર્ગ બતાવી શકે. શુકદેવજી મહારાજને વિચાર આવ્યો કે હું ભગવાનની કથા કરું છું, મારે ભગવાનની સ્તુતિ કરવી જોઈએ. બીજા અધ્યાયના એટલે બીજા સ્કંદના ચોથા અધ્યાયમાં શુકદેવજી મહારાજે મંગલાચરણ કર્યું છે ભગવાનનું.
શ્રી કૃષ્ણ લીલાના ગાન શ્રી કૃષ્ણની સ્તુતિથી શરૂ થવા જોઈએ. 12 શ્લોકમાં મંગલાચરણ કર્યું છે, બહુ મોટું છે. પેલા 7 શ્લોકમાં એને બુદ્ધિ પ્રેરક કૃષ્ણને નમન કર્યું છે અને કીધું છે, બુદ્ધિ પ્રેરક કૃષ્ણસ્ય પાદ પદ્મમ પ્રસીદતુ. પછીના 5 શ્લોકમાં પ્રભુનું મહાત્મ્યનું વર્ણન કર્યું છે અને 13મા શ્લોકમાં શુકદેવજી મહારાજ પોતાના ગુરુ શ્રી વ્યાસજીને નમન કરે છે. સ્તુતિનો આરંભ કર્યો છે નમઃ શબ્દથી. પ્રભુને મારા નમસ્કાર છે. જીવ છે એ જ પ્રભુને નમસ્કાર કરી શકે. નમો નમસ્તે સ્વૃષભાય સાત્વતામ વિદૂરકાષ્ટાય મુહુઃ કુયોગિનામ નિરસ્ત સામ્યાતિશયેન રાધસા સ્વધામની બ્રહ્મણિ રમસ્યતે નમઃ. શ્લોકના આરંભમાં અને અંતમાં શુકદેવજીએ નમસ્કાર કર્યા છે. નમો નમસ્તે, નમઃ શબ્દ આવ્યો છે અને છેલ્લે રમસ્યતે નમઃ, છેલ્લે નમઃ શબ્દ લખ્યો છે. એટલે શુકદેવજી મહારાજે પોતાના ઈષ્ટદેવ રાધા કૃષ્ણને 2 વાર નમસ્કાર કર્યા છે. શુકદેવજી મહારાજ કહે છે કે જે મહાન ભક્ત વત્સલ છે અને હઠપૂર્વક અજમાવેલા ભક્તિહીન સાધન દ્વારા જેની છાયાને પણ આપણે સ્પર્શી શકતા નથી, જેના સમાન કોઈ ઐશ્વર્ય નથી, તો પછી એનાથી અધિક કેવી રીતે હોય? એની સમાન નથી, એના જેવું નથી, તો પછી એનાથી અધિક તો કોઈનું ઐશ્વર્ય હોય જ ન શકે.
જેમ તેઓ ઐશ્વર્યયુક્ત થઈને નિરંતર બ્રહ્મ સ્વરૂપ પોતાના ધામમાં વિહાર કરે છે, એવા ભગવાન શ્રી કૃષ્ણને હું વારંવાર નમસ્કાર કરું છું. આ શ્લોકમાં રાધસા શબ્દ આવ્યો છે. રાધસા શબ્દનો અર્થ થાય રાધિકાજી. રાધાજી છે ને એ સુખદેવજીના ગુરુ છે. સુખદેવજી મહારાજને કીધું તું તમે રાધા રાધા ન જપો. સુખદેવજી પૂર્વ જન્મમાં પોપટ હતા. રાત દિવસ લીલા નિકુંજમાં પોપટ રાધે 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 એનો જપ કરતા. એટલે રાધાજીએ કીધું કે રાધે રાધે મા વદ કૃષ્ણમ વદ. એટલે એને શ્રી કૃષ્ણનું નામ આપ્યું છે, કૃષ્ણમ વદ, કૃષ્ણ બોલ. એટલે રાધાજીને યાદ રાખવા માટે શ્રી કૃષ્ણ નામ એવું આપ્યું. શાસ્ત્રમાં ગુરુનું નામ આપણે લેવાય નહીં એમ લખ્યું છે કે ગુરુનું નામ લઈને તો ગુરુ માટે સુખદેવજી મહારાજે શ્રી શબ્દ વાપર્યો છે. આખા ભાગવતની અંદર સુખદેવજી મહારાજે ક્યાંય રાધાજીના નામનો ઉલ્લેખ નથી કર્યો, કારણ કે નામ હોય ને એનો નાશ થાય. પતિનું નામ પત્ની ન લે, એમ કે ઈ એટલે હું, એટલે સમજી જવાનું કે એના પતિનું કહે છે. પતિનું નામ ન લેવાય, કારણ કે નામ છે ને એનો નાશ થાય. એટલે કોઈ પણ પત્ની એમ ન ઈચ્છતું હોય કે મારા પતિનો નાશ થાય. આપણને જે વાલામાં વાલી વ્યક્તિ હોય ને એનું નામ ન લેવાય. એટલે સુખદેવજી મહારાજે શ્રી કૃષ્ણ, સુખદેવજીનું આખા ભાગવતની અંદર જ્યાં જ્યાં નામ આવે છે સુખદેવજી મહારાજ બોલ્યા છે ત્યારે એમ જ આવે છે શ્રી શુકયુવાચ. શ્રી એટલે પેલા Radhaji. રાધાજીનું નામ પહેલા અને શુકદેવજીનું નામ પછી. ગુરુ થકી જ શિષ્ય આગળ આવે છે અને શિષ્યનું નામ રોશન થાય, તો એવા ગુરુદેવને પહેલા સુખદેવજી મહારાજ પ્રણામ કરે છે. ભાગવતમાં શુકદેવજી મહારાજે આવી રીતે વાત બતાવી છે. આજની કથા પ્રભુના ચરણોમાં સમર્પિત કરી. હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ.